સુરત મનપાના કતારગામ ઝોનના વાહન ડેપોમાં ડીઝલ ચોરીની આશંકાને પગલે કોંગ્રેસ કાર્યકરો ડીઝલ ચોરીની આશંકાને પગલે કોંગ્રેસ કાર્યકરો વાહન ડેપો પર પહોંચ્યા. ડેપો સુપરવાઇઝર દ્વારા ડીઝલ ચોરીના કેરબા રૂમમાં રાખ્યા હોવાના કોંગ્રેસ કાર્યકરના આક્ષેપો. સમગ્ર મામલે કતારગામ પોલીસને જાણ કરતા પોલીસ ઘટનાસ્થળે પહોંચી. કોંગ્રેસ કાર્યકરોએ મેયર અને મનપાના ઉચ્ચ અધિકારીઓને જાણ કરી છતાં કોઈ અધિકારી નહીં પહોંચતા કંઈ રંધાઈ રહ્યું હોવાના આક્ષેપો. મહાનગરપાલિકાના મેયરના વોર્ડમાં આ મનપા સંચાલિત વાહન ડેપો આવેલો છે. મેયરને જાણ કરાઈ છતાં મેયર નહીં પહોંચતા અનેક અટકળોનો દોર શરૂ. અગાઉ પણ મનપાના અન્ય ઝોનમાં આવેલા વાહન ડેપોમાં ડીઝલ ચોરીના મામલા સામે આવી ચૂક્યા છે. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલેની સાથે.
આ તમામ આ તીકમ પાવડા આ વ્યવસ્થિત જગ્યાએ મૂકવાનું હોય છે. કર્મચારીની જવાબ આ અમારા ટેક્સના રૂપિયા છે. કોના ટેક્સના રૂપિયા છે? આ સુરતની જનતાના ટેક્સના રૂપિયા છે. આ તૂટેલા પાવડા, બરાબર, આ સફાઈ, આ જો આ બધું આ એક જગ્યા પર મૂકવાની હોય છે, સ્થળ ઉપર. એની જગ્યાએ ભંગાર હાલતમાં છે. આની કોઈ ગણતરી નથી થતી. આ દારૂની બોટલ, આ હર્ષ સંઘવીને ભેટ, દારૂની બોટલ હર્ષ સંઘવીને ભેટ. આપણા એસએમસીમાં હોલસેલના ભાવે બિયર દારૂ મળશે તમને. આ તમે જોઈ શકો છો, હોલસેલના ભાવે હોમ ડિલિવરી. કોઈને પણ દારૂ વારૂ પીવો હોય, બિયર પીવો હોય તો ગાયત્રી ડેપોમાં કોઈ સીસીટીવી કેમેરા લાગેલા નથી, અહીં કોઈ વોચમેનની સિક્યુરિટી નથી. તમે બિંદાસ આ તમે કચરાપેટીમાં જોઈ શકો છો. એક સામાન્ય માણસ દારૂ પીતો હોય અને પકડાઈ જાય તો પોલીસવાળા બિચારાને રાતભર અંદર રાખતા હોય છે. હવે આની આની તપાસ કોણ કરશે એ સુરત પૂછે છે. આ આ બિયર દારૂની બોટલ અહીંયા ક્યાંથી આવી? આ કચરા પેટીમાં દારૂની બોટલ, બિયરની બોટલ ક્યાંથી આવી? આ સુરત પૂછે છે, હરીશભાઈ ગુજ્જર પૂછે છે કે આ દારૂની બોટલો ક્યાંથી આવી?